આજે પલસાણા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક મળી હતી. આવનાર ગણેશ વિસર્જન તેમજ ઈદે મિલાદને લઈ આસપાસમાં આવેલા ગામોના આગેવાનો સાથે શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ. આવનારા દિવસોમાં ગણેશ વિસર્જનને તેમજ ઈદે મિલાદનો તહેવાર આવી રહ્યો છે, ત્યારે પલસાણા પોલીસ દ્વારા આજ રોજ પલસાણા પોલીસ મથક ખાતે આસપાસના વિસ્તારના ગામના બંને સમાજના આગેવાનોને બોલાવી શાંતિ સમિતિની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ગણેશ વિસર્જન તેમજ ઈદે મિલાદના તહેવારને લઈ પોલીસ તંત્રએ બંને સમાજના આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરી હતી. આવનારા દિવસોમાં બંને તહેવાર શાંતિ સલામતીથી ઉજવણી કરવામાં આવે તેવી ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સાથે સાથે ગણેશ વિસર્જનને લઈને પણ સલાહ સૂચન કરવામાં આવ્યું. વિઘ્નહર્તા ગણેશજીની પ્રતિમાનું વિસર્જન જે તે ગામોની આસપાસ કૃત્રિમ તળાવમાં જ કરવામાં આવશે તેવી જાણકારી પોલીસ વિભાગ દ્વારા આપવામાં આવી હતી.
આજરોજ પલસાણા પોલીસ સ્ટેશન ખાતે પલસાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા અલગ અલગ ગામડાઓના આગેવાનોને આગામી ઈદ તેમજ ગણેશ વિસર્જનના તહેવાર અનુસંધાને શાંતિ સમિતિની તેમજ અન્ય વિષયો ઉપર ચર્ચા કરવા માટે એક મિટિંગનું આયોજન કરેલું હતું. મિટિંગનો મુખ્ય હેતુ એ હતો કે બંને કોમના તહેવારો શાંતિથી ઉજવાય અને લોકો એમાં વધુ સારી રીતે સહભાગી થાય અને એમાં પોલીસને લગતા કોઈ પ્રશ્નો ઉપસ્થિત થતા હોય તેમજ વિસર્જનના દિવસે ગણપતિ બાપાના મૂર્તિનું વ્યવસ્થિત રીતે વિસર્જન થાય તેમજ વિસર્જનના સ્થળ ઉપર શું શું તકેદારી રાખવાની છે, શું શું સાધનો રાખવાના છે એ બાબતે તેમજ બીજા અન્ય ઘણા વિષયો ઉપર ચર્ચા કરી તેમને જરૂરી માર્ગદર્શન, સલાહ સૂચનો એમને આપેલા છે અને જરૂરી એમના તરફથી સૂચનો લીધેલા છે, તે બાબતે ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવશે.
જી સર, કયા વિસર્જન કરવામાં આવશે પલસાણા તાલુકામાં?
પલસાણા તાલુકામાં અલગ અલગ વીસેક જેવી જગ્યાઓ જ્યાં કૃત્રિમ તળાવો બનાવી, દાખલા તરીકે કણાવ છે, પછી એ કારેલી છે, પલસાણા છે, અલગ અલગ ગામો ઉપર વીસ જગ્યાઓ ઉપર ગણપતિ બાપાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવશે.
સુરેશ રાઠોડનો report, S nine news, Palsana.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.